મહત્વના સમાચાર ભરૂચથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ભરૂચની કીમ નદી બે કાંઠે, ઉપરવાસમાં પડી રહેલો સતત વરસાદ અને પાણીની આવકને કારણે કીમ નદી અત્યારે બે કાંઠે વહી રહી છે. હાંસોટના મનસાહોલ ગામની પાસેના અનેક એવા વિસ્તારો કે જ્યાં અત્યારે આ નદીના પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. તો માનસુહા પાસેથી પસાર થતી નદી અત્યારે બે કાંઠે જોવા મળી રહી છે. ખાસ કરીને પટમાં બનાવેલા જે સ્મશાનનો શેડ છે તે પાણીમાં ગરકાવ થયો છે. ભરૂચના દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છીએ, કીમ નદી અત્યારે બે કાંઠે વહી રહી છે. મનસાહોલ પાસેથી પસાર થતી આ નદી અત્યારે બે કાંઠે વહેતી જોવા મળી રહી છે અને આ સાથે નદી કાંઠે આવેલું જે સ્મશાન છે તેનો શેડ પણ પાણીમાં ગરકાવ થયો છે. મહત્વના સમાચાર ભરૂચથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ભરૂચની કીમ નદી બે કાંઠે, ઉપરવાસમાં પડી રહેલો સતત વરસાદ અને પાણીની આવકને કારણે કીમ નદી અત્યારે બે કાંઠે વહી રહી છે. હાંસોટના મનસાહોલ ગામની પાસેના અનેક એવા વિસ્તારો કે જ્યાં અત્યારે આ નદીના પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે.